મારે છે મારા કાનુડાની છઠ્ઠી.
પણ પપ્પા રાતે રડે ને કોઈને હુવા નથી દેતો.
તો તમે છે ને વિડીયોના માધ્યમથી સ્વાદ લઈ લીજો છઠ્ઠીનો.
સમોસા પેક થઈ ગયા ભાઈ. સમોસા છે ને આપણે ઇન્સ્ટાગ્રામ ની અંદર પોલ નાખેલો હતો મિત્રો કે ભાઈ નામનો બે નામ આપણે સિલેક્ટ કર્યા છે. ભાઈ માતાજી ઉપર ભરોસો રાખી અને બે સીઠીઓ મૂકી છે આપણે. દે માસીને દે હવે. ચાલો ભાઈ હવે જોઈએ હું નામ આવી.
હાલો હવે આપણે જોઈ લઈએ.
બે નામ રાખેલા હતા, કબૂને ગમી આવ્યું કે મને? વાહ, રસોડામાં આ સાઈડ કઢી બઢીને બની ગઈ ને આ સાઈડ ખમણ બમણના વઘાર મારે અમારા ભરતભાઈ. વાહ ભાઈ વાહ, કબુ બેનની મહેનત રંગ લેવી. વાહ ભાઈ વાહ. હાલો ભવેશભાઈ ચાલુ કરો. ભલુભાઈ શુભ શરૂઆત આપણે છોકરાના મામા અને મામીથી કરીએ છીએ. છોકરાની માસી રહી ગઈ લે.
લે જ નહીં.
એ મારા દીકરાને તમે બહુ રડાવ્યા છો ભાઈ. કબુ તે ફોટા પાડવામાં બહુ રડાવ્યો મારા દીકરા.
આવા દઉં ને હવે તમે હાવ મારું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મોગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે છે અમારા નાના ભાઈની છઠ્ઠી. જો આરામથી ઉતો છે.
જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ. આજે અમારે છે મારા કાનુડાની છઠ્ઠી.
કેમ છો મજામાં? હા, અને આ બે બેનું જો કઈ વાત જોઈને બેઠા. આજે આને રાતે આને પર તાવ આવી ગયો તો હવે અમારો ભાઈ છે ને આમ શેડ આવ્યો નહીં, હું રહી વાંધો નથી એમ.
હા, એમ નથી વાંધો, પણ વાયડા થાય તો ક્યાંય ના નથી રહેતા.
હે
વાયડા થાય તો ક્યાંય ના નથી રહેતા.
હા, એ તો થોડુંક ઓલું થાય એટલું.
તો થોડાક વાયડા તો હોય, નકર તો મમ્મી પપ્પાને ખબર થોડી પડે કા.
તો ભાઈ હવે છે ને એમાં એવું છે કે એને છે ને કમરાને અસર હતી, પાસે હોસ્પિટલ રજા મળી ગઈ. પાછો હું ટૂંકમાં એને છે ને હોસ્પિટલ લઈ ગયો હતો ને અત્યારે હવે ટૂંકમાં છે ને રજા મળી ગઈ છે, ઘરે આવી ગયા છે.
બસ લે.
અત્યારે સારું છે, એટલે થોડું ઘણું ટૂંકમાં રડતો હતો, બાકી આમ તો વાંધો નથી, બહુ ડાયું છે. કાંઈ તું બેન ડાયો છે ને ભાઈ?
હા, પણ પપ્પા રાતે રડે ને કોઈને હુવા નથી દેતો.
હે રાતે કે પપ્પા હોય ને, કારણ કે એમાં એવું છે કે આ રૂમ પેક થઈ જાય, એસી પર ચાલુ કરાય નહીં ને આ ભાગ્યા ભાગી કે આ બે બેનું નથી રહી શકતું ગરમીની, પછી એને એમાં બારાબર હોર આવ્યું થયું કે.
હા, એસી વગર રાતે એક પછી એક બાયણે બધા ચાલો ચાલુ ત્યાં હુવા, એસી નથી ચાલતી એટલે.
હાલ ચાલો ભાઈ હવે બધી કમ્પ્લીટ થઈ ગયું. છઠ્ઠી છે આજે, તો બધું માલ બાલ લેવા જવાનું છે. લિસ્ટ બધું રમીમાએ મને કરી દીધું છે, તો હું માલ બધી લેતા હું, બક્કાલો લેતા હું. પણ છોકરાઓનો મામો હજી આવ્યો નહીં. રામ યાદવ ક્યાં આવે કુંજ જાણીને ફોન કરું, એ આવે તો બધા જાય ને. જો
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. મારા ઘેર મુન્નો આવ્યો એટલે મને જરાય નવરી નથી, ફ્રી નથી.
હવે આ છઠ્ઠી છે તો રમીમાને આજ એટલા દી છે થોડા થોડી થોડા થોડી થઈ ગઈ.
દોડવું જ પડે ને ભાઈ, ખાટલો વહુનો હાસો કે હેલો છે હે.
હા હા હા
અહીંયા પછી મારે હવે શાંતિ થઈ ગઈ હાવ. પછી બેઠી બેઠી હાલડા ગાયા કરું, સદાય સુખી રહ્યો.
હાલ ચાલો ભાઈ હવે છે ને બધી માલ લેવા જવાનું છે. હજી મહેમાન બધા ધીમે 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 આવે છે. મહેમાન આવે એ પેલા હું બધું છે ને માલ લેતા હું. ગીર સોમનાથ જિલ્લાના લાડીલા મણીલા રામભાઈ આવી ગયા આપણા. રામભાઈ મજામાં? જય દ્વારકાધીશભાઈ.
બસ ફાઇન. જય દ્વારકાધીશ.
છોકરાના મામાના હરખ છે એટલે વાત પૂછોમાં ભૂકા કાઢી નાખે એમ.
નાઈ ધોઈને પૂગી ગયો.
તે તને યાદ છે ને ઓલું કે સઠ્ઠીનો ખર્ચ તારે આપવાનો છે હે, એ ખબર છે ને તને?
હા, એટલે તો હું આવી ગયો ને ધોઈને વહેલો.
તો ભાઈ અમારા બે ભાઈ નક્કી થયું હતું એ કે છોકરાને બોલાવવાનો તો અહીંયા સો રૂપિયા હું માગતો હતો ને સો રૂપિયા એટલે બસો રૂપિયા આપ્યા, પણ એ કે આપણે છે ને ઓલું કરી નાખીશું એ કે હવે સઠ્ઠીનો જે ખર્ચો થાય ને આપી દી.
હા, એટલે
તમે બધા સાંભળતા હતા.
હા
હવે હાલ જે માલ લેવાનો છે લઈ લે ઠેલીને, હાલ નીકળીએ બે ભાઈ.
હાલો, લઈ જ લેવાની, બીજી હું વાત કરવાની, નબળી વાત હોય પણ મારી પાસે
વાહ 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 વાહ. બકાલું છે ને હવે જથ્થા બંધ છે, આપણે અહીંથી લેતે લેતે છે ને હવાર હવારના પોરમાં હળવો હળવો એક નાસ્તો કરવો પડશે. કાકડીનો તો કાકડી લઈ લઈએ ને છોકરાનો મામાનો હરખ તો જોઈ લઈએ. આ હા હા લેવાઈ ગઈ બધી ભાઈ.
તો તો બિલ ચૂકવવું પડે ને, એટલે બધી જોઈ જોઈને લેવું પડે ને મારે. તો તમે છે ને વિડીયોના માધ્યમથી સ્વાદ લઈ લીજો છઠ્ઠીનો.
નહીં ભાઈ, આપણે તમને બધીને પાર્ટી આપવાની જ છે, તમે તારે ટેન્શન લ્યો માં. ચાલો બકાલું સમય એવો આવી છે, પણ એના માટે તમારે વિડીયોને શેર સબસ્ક્રાઈબ કરવું પડે, કારણ કે આપણી ફેમિલી હજી થોડીક નાની છે, મોટી થઈ થોડી ઘણી આપણે યુટ્યુબમાંથી ઇન્કમ આવે તો વાંધો ન આવે.
હા, એવો સમય આવશે હવે.
બાકી હમણાં તો ટૂંકમાં
ને આપણે ને આપણે એવું કરવાનું છે ને કે ગુજરાતમાં કે કદાચ બને ત્યાં સુધી તો ઇન્ડિયામાં નહીં કર્યું, પણ આપણે ગુજરાતમાં કર્યું હોય ને એવું ગુજરાતમાં એવી વસ્તુ કરવાની છે.
વાહ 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 વાહ,
એવું તો તમે સબસ્ક્રાઈબ, લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ફૂલ સપોર્ટ કરો.
ફૂલ સપોર્ટ કરો હે, કારણ કે ભાઈ અમે બે ભાઈઓ એવા સોશિયલ મીડિયામાં એવા અમે ઇન્ફ્લુએન્સર છે ને, ક્રિએટર એવા છે ને કે અમે ક્યારેય છે ને ગેમિંગને કે ટ્રેડિંગને પ્રમોટ નથી કર્યું, કરવાના પણ નથી.
એટલે આપણે ગુજરાતમાં તો કોઈ કર્યું જ નથી.
તો તમે છે ને એવા લોકોને સપોર્ટ કરો કે જે ગેમિંગને કે ટ્રેડિંગને પ્રમોટ નથી કરતા, કે જે ગેમિંગને ઓલાને કરે ને એને કંઈ કરવાથી કંઈ ફાયદો નથી. કે ખોટી વાત છે રામભાઈ?
સો ટકા. એટલે હાલો આ બધી સામાન લઈને જાય.
રામભાઈની પણ ચેનલ છે રામ યાદવ એકત્રી બત્રી.
હા, રેડી, હાલો.
ચાલો નીકળશો હવે. બકાલું બધું છે ને આપણે પંખે રાખી દીધું છે ને, હવે છે ને પંખો આપણે ચાલુ કરી દઈએ એટલે છે ને વાંધો ન આવે, બાકી બકાલું કરમાઈ જાય. ચાલો હવે અમારે અહીંનું જે કામ હતું બધું પતી ગયું. હવે હું ને રામભાઈ બી જઈએ છીએ તો વેરાવળ, વેરાવળનો જે માલ લેવાનો છે ને એ લેતા આવીએ. જોઈજો ભાઈ, તું આપણો રથ કોકને જ્યાં અડાડી દેતો ને ટ્રાફિકમાં.
નો લોડ પ્લેન છે બાપા,
હે મિત્ર કરણ, તું જોઈ જા હાડો બીવરા તું યાર મસ્તી કર કોકને અડી જાય તો સઠ્ઠી આપરી થઈ જાય હો, પછી નો કહેતો તું એમ.
ન નીકળે આપણે છઠ્ઠી નીકળે કઈ ન ના.
હવે ખબર નહીં આને રામભાઈ ને ઘર હુંદી કોઈએ ભાઈ હે, ટૂંકમાં થોડોક ચંચલ જીવડો છે બરાબર. ખમણ આપણા મિત્રો પાર્સલ થાય છે અને નેક્સ્ટ હવે ક્યાં જવાનું છે આપણે?
સમોસા ખમણ, ખમણ તો ભારે નિર્વાહ છે હો.
સમોસા લેવા. બધા પણ આવી ગયા ને તને?
હા, જોરદાર.
કઈ વાંધો નહીં, ખાવાનું હાન ના છે, છોકરાના મામાને છે લેવાય. રેડી?
એકવાર સાખી તો લઈ આવશે ને.
નહીં નહીં નહીં. ડેકોરેશન માટે છે ને આ બધું વસ્તુ લેવાની હતી, તો અમે અત્યારે આવી ગયા છે આવા કંઈક પત્તા ને આવા કંઈક બેબી બોય ને, અત્યારે આ બધી ખર્ચા વધતા જાય ભાઈ રામભાઈ.
તો આ બધી દીપાદી બધી, હા, ઝારું ને થતો ખરો બધી નવા નવા પાંદડા ને.
હજી સિરીઝ લેવા ગયા ને સમોસા પેક થઈ ગયા ભાઈ. સમોસા છે ને એક નંબર પ્રીમિયમ ક્વોલિટીના છે, કારણ કે રામ યાદવની સોચ નબળી તો હોય નહીં. લાઈવ માવો અહીંથી લેવાનો છે આપણે, લાઈવ લાઈવ બને છે અત્યારે અહીં. અને રામભાઈ કે આપણે ખવડાવવું તો સારું ખવડાવવું, નબળું નથી ખવડાવવું. હે લાઈવ અત્યારે છે ને અહીં બને છે અને આ બધું પેક કરી લીધું કમ્પ્લીટ.
લાય લાય
હવે ભાગશું ભાઈ, હવે હવે જાય.
હાલો હાલો,
બાકી રામીમાના ફોન ઉપર ફોન આવે. હાલો જાય સીધા ઘરે ને મળીએ હવે આપણે ઘરે. લે સેલિબ્રિટી તો પાછી પૂગી ગઈ લાગે. મારી બહુ કામ કર્યું છોકરીએ.
અંતરિયાળ છું, ફટફટ લીધા.
કઈ વાંધો નહીં. લે તો આજે ડેકોરેશન તારા માટે નથી, ડેકોરેશનનું જે કંઈ પણ કામ છે ને બધી તાડે હંબાડીમાં ફુગ્ગા ને આ ને તે ને જે છે ને બધું હણગારવાનું છે.
શું છે મારા માટે કઈ છે આમાં?
રેડી? તો જવાબદારી તારી. હું કે બાકી તો બધું મોજમાં ને કબૂબેન?
અરે જલસો હો.
ખાવા ટાણી આવી હે?
હું ખાવા ટાણે કાલ હજી તો હવારી ગઈ હતી ને આસપાસે હવાર હશે તે પૂગી ગઈ બપોરે. તો
ઓહો, મરી બેપા કામ ન્યાપ કામ ના પણ કામ હે. કઈ વાંધો ના,
જવાબદારી વાળો માણસ હું ભાઈ, મારે બધી કોઈ સંભાળવું પડે.
કઈ વાંધો ના, આવી ગઈ ને. હાલો હણગાર કરી નાખો. હાલો આપણે ઇન્સ્ટાગ્રામની અંદર પોલ નાખેલો હતો મિત્રો કે ભાઈ નામનો, તો ચાર થઈ ગયા છે નામ, એમાંથી આપણે સિલેક્ટ કરી લીધા છે ને બે નામ આપણે સિલેક્ટ કર્યા છે. ભાઈ માતાજી ઉપર ભરોસો રાખી અને બે ચીઠીઓ મૂકી છે આપણે. અને અમારા જેનિકા બેન છે ને અત્યારે ઉપાડે છે ચીઠી. હવે જોઈએ હું નામ. હાલ જેનિકા, કબુ ક્યાં જતો ને લેવડો તો ચીઠી. હાલ જેનિકા એક ચીઠી લે, માતાજીનું નામ લઈને જી લેવી લઈ લે ચીઠી.
આમાં એક જ એક જ હો લઈ લે.
હા દે માસીને દે. હવે ચાલો ભાઈ હવે જોઈએ હું નામ આવી.
હાલો હવે આપણે જોઈ લઈએ.
બે નામ રાખેલા હતા, કબૂને ગમી આવ્યું કે મને? વાહ યા, શું આવ્યું?
અંશ, મારું ફેવરિટ
અંશ. વાહ ભાઈ વાહ, અમારા બધાની એ જ ઈચ્છા હતી અંશ રાખવાની ને ખરેખર માતાજીએ એ જ નામ આપ્યું.
અંશ. હાલો હાલો થઈ ગયું હો.
તો ફાઇનલી આપણે છોકરાનું નામ અંશ રાખ્યું છે. રેડી? વાહ ભાઈ વાહ, કબૂ રહી ગઈ, તારા તારું નહીં બોલે.
મારું ફેવરિટ આવ્યું.
નહીં નહીં નહીં, તારું નહીં આવ્યું. ચાલો ભાઈ આપણે જંગ જીતી ગયા. બેન તૈયારી કેવી ચાલી રહી છે?
જોરદાર.
તો અત્યારે જો જોરદાર છે ને અહીં ડેકોરેશન થાય છે. અહીં એટલું ડેકોરેશન કર્યું છે, હજી તો કબૂબેન બધી કરે છે, પણ જો વ્યવસ્થિત નહીં થાય ને તો એક પર રૂપિયો મળશે નહીં. રેડી?
એકેય નથી જોતો.
રસોડામાં આ સાઈડ કઢી બઢીને બની ગઈ ને આ સાઈડ ખમણ બમણના વઘાર મારે અમારા ભરતભાઈ. હાલો આ બધી પેલા છે ને મહેમાન આવે ને તે બધી બનાવી નાખીએ. બધું કમ્પ્લીટ થઈ ગયું, ખાલી એક વઘારી ગયેલ ભાત બનાવવાનું હતું ને એ આની આની ફરમાઈશ હતી, વઘારી ગયેલ ભાત આને ખાવું હતું.
તો બિલ મારે ચૂકવવાનું છે ને,
હે એટલે બિલ સૂકવવાનું જ છે, સૂકવી જ દીજે બધી. આ કાશ્મીરી ચટણી નાખી એટલે દેખા હે લાલ, પણ વાંધો નહીં. આ ખમણ છે, દાળ છે, આ કઢી છે, કઢી સોરી દાળ નથી.
એટલે બધાને બધીને ધ્યાનમાં રાખીને ચટણી નાખવી પડે.
બધું કમ્પ્લીટ થઈ ગયું. હે હા બરાબર, નાના છોકરા હોય ને ખાવામાં એમ.
હા, હું પછી તીખું નથી ખાતો બહુ.
હા તું તો હું તકનું પણ નથી ખાતો ને.
હા, એ તો ભૂલાઈ ગયો લા.
વાહ ભાઈ વાહ, કબૂબેનની મહેનત રંગ લેવી. વાહ ભાઈ વાહ, હણગાર્યું. હજી તો સિરીઝ બિરીઝ બધી છે, તમે જો હું તમને બતાવું. આ કબૂબેનનું કામ નબળું ન હોય જોઈએ આગળ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
આયા સરસ થઈ ગયું જો.
ત્યાં પર રાખી સિરીઝ. વાહ કબૂબેન વાહ, ધન્ય છે હો ભાઈ તમને પણ. હવે ભાઈ કબૂબેનને પાંચ હજાર રૂપિયા આપણે આપવાના છે ડેકોરેશનના. હું કે મિસિસ સોલંકી રેડી?
હો રેડી છો આપણે કમ્પ્લીટ જ.
કમ્પ્લેટ? ભાઈને પણ ચાર કરી દીધો, ચાર કરવાનો છે.
નહીં, ભાઈને તો હજી વાર છે થોડીક વાર, બાકી.
કંઈ વાંધો, ચલો મારો રૂમ કમ્પ્લીટ થઈ ગયું છે તો અમે દાઢિયારાને બધાને મહેમાનને જમાડી લઈએ કે તમે વિધિ બધી પતાવી લ્યો. રેડી? આખું ગામ આવી ગયું પણ છોકરાના મામાનો આવ્યા. સાહેબ તમે ક્યાં હતા? અહીં અહીં ક્યારના રાહ જોઈને બેઠા, અહીં ભજીયા ને બધું ઠરે ને તમે તો હતા ક્યાં? હે સારું ભાઈ.
નથી દેવું હજી તો પછી હવ શાંતિ
હા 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 કે હવે સારું દવરો બોરો તારે પર હરખાય છે. આવો બેનો આવો. હાલો તો તમારી જ વાટ જોતો તો ખાઈ લઈએ સીધા હવે.
ખાઈ લઈએ ખાવાનું પેલા મારો.
હાલો ભાવેશભાઈ ચાલુ કરો. ભલુભાઈ એની વાટ જો હવે. હાલો ભાઈ મહેમાન બધા બેસી ગયા ને જમવાનું થઈ ગયું શરૂ, તો હાલો જમી લઈએ. કમ્પ્લીટ થઈ ગયું બધી વિધિ. અને ભાઈ આ છોકરાની ફોઈ છે ને બધી વિધિ કમ્પ્લીટ થઈ ગઈ. તો હવે તમે છે ને પેલા ખાઈ લો બરાબર, પછી આપણે ફટાફટા પાડીએ. રેડી? હાલો ભાઈને પછી કાનુડો ચાર થઈ ગયો છે વ્યવસ્થિત કમ્પ્લીટલી. હાલો તો તમે બધી છે ને ખાઈ લો, તું જાન લેજે ભાઈનું. રેડી? આ બધાને જમાડી દઉં. દાઢિયારે બધી જમી લીધું ને બાયું જમવા બેઠી. રામભાઈ છે ને હલવાઈ ગયા. જો પીરોસોમાં બધું કઈ નો આમ થામ ડોયલું લઈને ફરે, આજ હલવાઈ ગયો બરાબર નો. શુભ શરૂઆત આપણે છોકરાના મામા અને મામીથી કરીએ છીએ. હેરખું બેહવું પડે. હેઠું બે, હેઠું બે, હેરખું નહીં, પલોઠી વાળીને બે વ્યવસ્થિત. હા બસ એમ. હા હવે રેડ. આ બાજુ જાઓ. હા હો થોડાક. વાહ ભાઈ વાહ, વાર આવી ગયો છે એના મમ્મી પપ્પાનો. સૌથી વધારે વાટ જોતો તો છોકરાને મામાની. બહુ માન મૂંગો થઈ ગયો તો ખાવા વહી ગયો તો. હાલ તો બેહી જા, ફોટા પાડી લઈએ.
હાલો ગયો.
કઈ નથી રડતો, જો સાનો રહેજો માસીને જોઈને.
જેને ડેકોરેશન કર્યું એનો બિસાડીકનો વાર આવ્યો ને ફૂલ બૂલ ને બધી વિખાઈ જાય ને પછી ફોટો પાડવાનો વાત આવ્યો.
સૌથી પહેલો ફોટો મેં પાડ્યો, મારો વારો રહી જ
છોકરાની માસી રહી ગઈ લે.
રહી જ નહીં.
હાલ આવી ગયો રેડી બધી કમ્પ્લીટ. એ મારા દીકરાને તમે બહુ રડાવ્યા જો ભાઈ. કબુ તે ફોટા પાડવામાં બહુ રડાવ્યો મારા દીકરા.
આવા દો ને હવે તમે હાવ મારું મહિના ભારતી આખા ફોટા પડ્યા ત્યાં સુધી તમારા છોકરાને રડાય.
રડાવ્યો કા મારો કાનુડો થઈ ગયો તૈયાર રેડી.
જો અત્યારે કાનુડો કેવો તૈયાર થઈ ગયો જો છે બગ હવે ખરેખર નીંદરમાં આવ્યો એ.
ઓ નીંદરમાં આવી ગયો મારો કાનુડો.
નીંદરમાં આવી ગયો.
ચાલો ભાઈ હવે છે ને મહેમાન મહેમાનને છે મહેમાનને અલવિદા કહેવાનો સમય થઈ ગયો છે. જે કંઈ પણ કામ હતું બધું સફળતાપૂર્વક પૂરું થઈ ગયું છે. તો આ બ્લોગને આપણે અહીં એન્ડ કરી દઈશું. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.